અક્ષરપાત્રના ડ્રાઈવરોએ સ્ટ્રાઇક કરી. સ્ટ્રાઇક કરતાની સાથે હવે જમવાનું ભોજન કોણ પૂરું પાડે બાળકોને, જે બાળકો આજ આશાએ બેઠા છે? એટલે ડેપ્યુટી કલેક્ટર એ આનો હલ લાવ્યા છે, આનું નિરાકરણ લાવ્યા છે. Vadodara શહેરના હરિનગર વિસ્તારમાં આવેલા અક્ષરપાત્રના ડ્રાઈવરો સ્ટ્રાઇક પર ઉતરતા જ ડેપ્યુટી કલેક્ટરે અમનો હલ લાવ્યા છે. અક્ષરપાત્રમાં ફરજ બજાવતા ડ્રાઈવર તેમજ અન્ય કર્મચારીઓ આજે સ્ટ્રાઇક પર જવાના હોય ત્યારે તેના લઈને જ અક્ષરપાત્રનું પ્રાંગણ કર્મચારીઓથી ભરાઈ ગયું હતું. અક્ષરપાત્ર વાહનના ડ્રાઈવરો પગાર વધારવાની માંગ સાથે સ્ટ્રાઇક પર ઉતર્યા છે. ઘટનાની જાણ થતાં ડેપ્યુટી કલેક્ટર ઘટના સ્થળે દોડી આવ્યા છે. ડ્રાઈવરોને સમજાવી અને મામલો ઠાળે પાડ્યો છે. ડ્રાઈવરોની સમજ દૂર કરી અને ડ્રાઈવરો અક્ષરપાત્રની ગાડી લઈ જઈ અને ભોજન વિતરણ કરવા સ્કૂલે રવાના થયા છે.
સંસ્થાની અંદર પરમેનન્ટ છું, પણ એક કોન્ટ્રાક્ટના એમ્પ્લોઈને તકલીફ છે સાહેબ.
હમ. અચ્છા, શું તકલીફ છે?
તકલીફ એટલે કે એમને પગાર ધોરણમાં વેકેશન પગાર, બીજું કે વારંવાર શોષણ થાય છે.
હમ. હમ હમ.
આજે અમારે એક કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા 10 વર્ષથી એ ભાઈ એક્સપાયર થઈ ગયા છે.
હા. અચ્છા, કેવી રીતના શું થયું હતું એમને?
એ તો આકસ્મિક છે કંઈ તો.
હમ.
અને એક દાળમાં મરી મરી.
હમ.
અને એક ભાઈ હમણાં એક મહિના પહેલાં ગરમ દાળમાં પડ્યા હતા, એ એક્સપાયર થઈ ગયેલા છે.
તો હું માંગ લઈને તમે આજે વિરોધ કરી રહ્યા છો?
અમારે વિરોધ એ જ છે કે અમારા જે બી કર્મચારીઓ છે, સંસ્થામાં હોય કે કોન્ટ્રાક્ટમાં હોય, પણ એમને જે કંઈ વસ્તુ મળવી જોઈએ તે ફરજિયાત હોવી જોઈએ સાહેબ.
હા. હમ. હા. હમ.
બરાબર.
અચ્છા, તો આજે શું કરી રહ્યા?
બસ બસ ગાડી અમે એના માટે રોકાણ કર્યું છે સાહેબ.
ગાડી બંધ?
તમે માનો છો કે કંપનીની બેદરકારી છે?
અચ્છા, શું?
કેમ કે વારંવાર આ ઘટના થતી હોય છે. પહેલા પણ એક માણસનો હાથ કપાઈ ગયેલો, પછી એક માણસ.
બેદરકારી છે સાહેબ. અને એમાં એવું છે કે અમારા અત્યારે 3 સાહેબોને એમને કાઢી મૂકવામાં આવ્યા છે, કેમ કે એમને કૌભાંડ કર્યું છે સાહેબ.
અચ્છા.
બરાબર છે.
હા હા હા.
એ આ તમારી નમ્ર વિનંતી છે, જે અમારું શોષણ કરીને લોકો કૌભાંડ પડે અને અમે નાના માણસો આટલા વર્ષથી અમે શોષણ અમારું આ લોકો કરી.
હા. શું માંગ કરી રહ્યા છો?
માંગ તો અમારે પગાર વધારવો જોઈએ, બીજું કંઈ નથી જોતું સાહેબ.
હમ.
આ જાળીની અંદરથી કેમ તમને ઇન્ટરવ્યુ આપવું પડે છે? બહાર કેમ નથી આવવા દેતા આ લોકો?
બહાર તો ગાડીની અમારી ગાડીઓ કાઢવાને એ લોકો બહુ ઘણી ટ્રાય કરી રહ્યા છે.
હા.
અમને કલેક્ટર સાહેબ બી આવ્યા છે, એવું નથી, પણ કહેવાનો મિનિંગ એ છે કે અમને અમારે જે શોષણ છે, અમારું જે પોષણ થવું જોઈએ ને થવું જોઈએ ને સાહેબ.
હા. અચ્છા. હમ હમ હમ. બરાબર.
બરાબર છે. નમસ્તે.
ઓકે.
ડ્રાઈવરો સ્ટ્રાઇક પર જવાના હતા, પરંતુ તે લોકોને જે વાટાઘાટો સંસ્થા સાથેના જે અમુક પ્રશ્ન છે એ અમે નિરાકરણ લાવવાનું કહ્યું છે. એટલે અક્ષય પાત્રના જે ફાઉન્ડેશન બાળકો, એમડીએમના જે બાળકો છે સ્કૂલના, શાળાના, કોઈ ભોજનથી વંચિત ન રહે તેના માટે એ લોકોને તરત જ ગાડીઓ અહીંયાથી રવાના કરેલ છે. કોઈપણ બાળક ભોજનથી વંચિત ના રહેવું જોઈએ એ એમને સૂચના આપી છે.
સાહેબ, તમે સ્થળ પર આવ્યા, ડ્રાઈવરોને સમજાયા અને ત્યારબાદ એ માની પણ ગયા છે.
હા, માની ગયા છે. હા, એમને સંસ્થા સાથેના જે પ્રશ્નો છે એનું નિરાકરણ સંસ્થા અને સાથે મળીને લાવી આપીશું.
મેડમ, વારંવાર આ પ્રોબ્લેમ થાય છે તો આગળ એનું કોઈ પરમાનન્ટ નિકાલ આવે એવું કોઈ રસ્તો કરવામાં આવશે?
હા, એ પરમનન્ટ નિકાલ આવે એ પ્રમાણેનું હું પણ સૂચના આપું છું અને અમે લોકો એને સંસ્થાને જે પણ સાથે એમના જે હેડ પણ છે એમને પણ બોલાવ્યા છે અને સાથે મિટિંગ કરી અને નિરાકરણ લાવીશું. Thank you.
થી નોકરી કરું છું અક્ષય પાત્ર ફાઉન્ડેશનમાં, પણ હજુ બહારના જે કોઈ વ્યક્તિ આવે છે એ લોકો કાયમી કરી દેશે ને. હજુ 12 વર્ષથી કોન્ટ્રાક્ટની અંદર જ બધા વર્કરો અમારા ફર્યા કરે છે. કોન્ટ્રાક્ટ બી આ વેકેશનનો પગાર બી અમારો રોકી રાખ્યો છે ઓલરેડી. હવે વેકેશનના પગારની અંદર એવું છે કે અમે 12 વર્ષથી અમને પગાર આપતા હતા. હવે કંપની અમને એવું કહે છે કે ભાઈ ના, એ રૂલ્સ બદલાઈ ગયો છે, હવે તમને વર્ષે પગાર આપીશું. આ વર્ષે અમે 2 મહિના ઘરે રહીએ વેકેશનમાં તો અમારું ઘર ચાલશે કેવી રીતે? અમારું કેવું એવું છે.
આજે તમે સ્ટ્રાઇક કરી છે, એના લીધે સ્કૂલોમાં ભોજન જશે કે નહીં જાય?
ના, અમને કલેક્ટર સાહેબની અમે રાખીશું કે અમે જઈશું, અત્યારે જમવાનું આપવા પહોંચાડીશું ટાઈમે, એ તો અમે કામ કરી જ લઈશું.
હા. હમ હમ. અચ્છા, શું માંગ કરી રહ્યા છો તમે?
અમારી એક જ છે કે અમે જે બહુ 12-12 વર્ષથી નોકરી કરે એમને કાયમી કરો.
હા.
અને બીજી વસ્તુ કે જે આ વેકેશનનો પગાર દર વર્ષે આવી રીતે અમને હેરાન કર્યા કરે છે તે દૂર થઈ જવું જોઈએ.
અચ્છા, એટલે ગેટ પર નહીં ખોલતા આ લોકો?
વેકેશનનો પગાર અમને મળી જવો જોઈએ. આ ગેટ નહીં ખોલતા, જુઓ આ તમે લોક કરી દીધું. અમારો એક સાથી કર્મચારી બી હવે તકલીફમાં છે, એક એક્સપાયર થઈ ગયો, તો કંઈ સાંભળવા રાજી નહીં. અને આ સ્ટેક અમે એકદમ નહીં કરી. કંપનીવાળાને ઘણીવાર રજૂઆત કરી હતી કે તમે અમારું કરો.
ત્યારબાદ અમે આ ડિસિઝન લીધું.
હવે વાર તહેવારો બધા ચાલુ થઈ ગયા, અમારા જોડે પગાર પૈસા નહીં રહ્યા, તારે અમારે આ રસ્તા પર ઉતરવું પડ્યું છે.
અને સાહેબ, હમણાં એક વર્ષ પહેલાં બી આપણે.
આપનું નામ?
સંજય પરમાર.
હા, મારું નામ સુરેશ જોગલેકર છે. અહીં સમસ્યા એવી થયેલી કે ઘણા ટાઈમથી કોન્ટ્રાક્ટ વર્કના કર્મચારીઓને વેકેશન પગાર ના આપવા બાબત ડાયરેક્ટ સ્ટ્રાઇક પાડેલી હતી.
હમ હમ.
તે બદલ કલેક્ટર સાહેબ જાતે આવીને અમને આશ્વાસન આપ્યું છે કે 5 વાગે તમારી સાથે મિટિંગ કરવામાં આવશે અને પૂરતો ન્યાય તમને મળશે. તે માટે અમે કામ ચાલુ કરી રહ્યા છે.
પણ અનેક ઘટનાઓ પણ અહીંયા ઘટતી હોય છે,
હા, અનેક ઘટના બી ઘટી છે. એક જે અમારા સાથી કર્મચારી છે એ એક્સપાયર થઈ ગયા છે આજે.
તો ક્યાર સુધી આવું નવું ચાલશે? ક્યાર સુધી તમે આવી રીતના ગાડીઓના પૈડા થંભાવશો?
અત્યારે તો શું છે કે અત્યારે અમે કલેક્ટર સાહેબનું માન આપીએ છીએ. એ આવ્યા છે અમારી સાથે મળવા, એ આજે જ ઇન્વોલ્વ થયા છે અને એમને આજે જ જાણ કરી છે. કંપની કોઈ જાણ કરી નથી કલેક્ટર સાહેબને.
શું કીધું કલેક્ટર સાહેબ?
કલેક્ટર સાહેબે એવું કીધું કે બધાનું વાતનું નિવારણ તમારું 5 વાગે મિટિંગ થશે, એમાં નિવારણ આપણે આપીશું.
કઈ કઈ માંગો હતી તમારી?
અમારી એક પગારની ડિમાન્ડ છે,
પછી?
પ્લસ બોનસ નથી આપતા અમને,
કોન્ટ્રાક્ટ
હા,
એ બધી અમારી ડિમાન્ડ છે રેગ્યુલર.
કેટલા કેટલા દિવસથી પગાર બાકી છે?
પગાર તો લગભગ આ વર્ષમાં એક વાર જ ચૂકવે છે વેકેશન પગાર. તો
તો અંદર કેમ ઊભા રહ્યા, બહાર કેમ નહીં આવતા તમે?
આ કંપની જુઓ તમે, કંપની પાવરલેસ કંપની છે. આ ગેટની અંદરથી સ્ટેટમેન્ટ આપવું પડે છે અમારે, એટલી સાથી છે આગળ.
અચ્છા.
કેટલા કેટલા લોકો છે તમારી જોડે જેના પગાર બાકી છે?
401 પબ્લિક છે.
300થી 400 કર્મચારી છે અમે.
જી, આપનું નામ?
સુરેશ જોગલેકર.